હવે સમાચારમાં આ તરફ આપણે આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ભાવનગરમાં એલસીબી પોલીસે શંકાસ્પદ ગૌમાંસનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાંઢિયાવાડ મટન માર્કેટ પાસે આવેલા રહેણાંકી મકાનમાંથી આ ગૌમાંસ ઝડપાયો છે. સો કિલોથી વધુના શંકાસ્પદ ગૌમાંસના જથ્થા સાથે બે ઇસમોની પણ અટકાયત કરવામાં આવી છે. સો કિલો ગૌમાંસ ઉપરાંત આઠ જીવતા પશુઓ પણ ઘરમાંથી છોડવામાં આવ્યા છે. આ રેડ દરમિયાન હુસેન અને મોહસિન નામના વ્યક્તિને પણ પકડી પાડી અને પોલીસે સત્તાવાર ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે ભાવનગરથી, જ્યાં ભાવનગરમાં શંકાસ્પદ ગૌમાંસ મળવાનો અત્યારે હાલ એક સમાચાર જે સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ જણાવી દઈએ કે આશરે સો કિલોની અંદાજિત જે ત્યાં કહેવામાં આવી રહ્યું છે કે ગૌમાંસનો ત્યાં પકડવામાં આવ્યો છે, ત્યાંનો જથ્થો પકડાયો છે અને એની સાથે સાથે તે બે લોકોને પણ અત્યારે હાલ ત્યાંની પોલીસે ભાવનગર એલસીબીએ ત્યાં ઝડપી પાડી અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરી છે. પૂછપરછ ચાલી રહી છે અને એની સાથે સાથે જણાવી દઈએ કે અન્ય ઘણા બધા ત્યાં પશુઓને પણ સાથે છોડાવવામાં આવ્યા છે. આ એક રહેણાંક મકાનમાંથી આ ઝડપાવા ઝડપવામાં આવ્યો છે. જણાવી દઈએ, રેડ દરમિયાન હુસેન અને મોસીન નામના વ્યક્તિઓ પણ ત્યાં પકડાયા છે.